તો દર્શક મિત્રો, અત્યારે હાલ વિજયભાઈ રૂપાણીના કમાન્ડોએ કર્યો છે ખુલાસો. મિત્રો, તમને ખબર હશે કે અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું હતું ત્યાં સુધી મિત્રો વિજયભાઈ રૂપાણીના કમાન્ડો તેમને મૂકવા ગયા હતા અને અચાનક જ મિત્રો જે કમાન્ડોએ અત્યારે હાલ વાત કરી છે એ સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, વિજયભાઈ રૂપાણીના પત્ની તેમના કમાન્ડોને એવું કહી રહ્યા છે કે તમે આમ તો સાહેબનું બહુ ધ્યાન રાખતા હતા, પણ તમે કેમ ના બચાવી શક્યા? મિત્રો, એમના પત્ની રડતા રડતા કમાન્ડોને આવું કહે છે ત્યારે મિત્રો કમાન્ડો એવો જવાબ આપે છે કે અત્યારે તો સાહેબ અમારી જોડે હોત તો અમે ગમે તેમ કરીને તેમને બચાવી લોત, પણ તે પ્લેનમાં હતા તો અમે કેવી રીતે બચાવીએ? મિત્રો, એ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને તેમના કમાન્ડો પણ એવું જ કહી રહ્યા છે કે જો સાહેબ અમારી જોડે હોત તો અમે અમારી પૂરેપૂરી કોશિશ કરીને અમે બચાવી લોત, પણ પ્લેનમાં તો અમે તેમની સાથે કોઈ કોશિશ ના કરી શકીએ કે તેમને બચાવી ના શકીએ. મિત્રો, એ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને મિત્રો તમને ખબર જ હશે કે જે આ પ્લેન ક્રેશમાં આપણા વિજયભાઈ રૂપાણી દેવલોક પામ્યા છે, એના સહિત મિત્રો બસોથી ત્રણસો લોકો પણ બીજા ત્યાં મૃત્યુ પામ્યા હતા અને એમની આત્માને શાંતિ મળે એ માટે પહેલાં તો કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. અને એમના પત્નીનું એવું કહેવું છે કે તમે સાહેબને ન બચાવી શક્યા, પણ મિત્રો કમાન્ડો પણ શું પ્લેન ક્રેશની ઘટના મિત્રો એવી હતી કે ત્યાં કોઈનું ચાલે જ નહીં, કારણ કે મિત્રો કોઈ કોઈના જીવ બચાવી શક્યું નથી, બધા જ ત્યાં મૃત્યુ પામ્યા છે. તો બસ આજના માટે આટલું. કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. હવે મળીએ એક નવા વિડીયો સાથે.